જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો અલ્ટો ગાડી વેચી દેવાની છે. મારુતિ સુઝુકી કંપની અલ્ટો ગાડી રહેશે. Alto આઠસો છે, એક્યાસી એકવીસ નંબર રહેશે, બે હજાર ને સોળનું મોડલ છે. અલ્ટો ગાડી વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, એ પણ સિક્વન્સ કીટ CNG ગાડી રહેશે, વીમો ચાલુ છે, કંપની કન્ડિશનમાં આખી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય ને, જીજે સત્યાવીસનું પાર્સિંગ રહેશે, એક્યાસી એકવીસ નંબર છે. અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝન, બે હજાર સોળનું મોડલ અને સેકન્ડ ઓનર છે. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, અલ્ટો ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, અલ્ટો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું બગસરા, તમને બગસરા ગાડી જોવા મળી રહેશે. મિત્રો અલ્ટો ગાડી ખરીદવી છે, કંપની કન્ડિશનમાં ગાડી, વીમો પણ શરૂ જ છે, સાવ વ્યાજબી કિંમતમાં આપવાની છે. પેટ્રોલ CNG ગાડી છે, મોડલ બે હજાર સોળનું મોડલ અને સેકન્ડ ઓનર રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત બે લાખ પંચાવન હજાર રૂપિયા રાખેલ છે. તમારે મિત્રો જો અલ્ટો ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો અલ્ટો ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે ગાડીના માલિકના નંબર છે, અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે, પ્રોપર બગસરા જોવા મળશે, બાલુભાઈ પાસે જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ બગસરા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની કન્ડિશનમાં ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.